અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે છાત્ર શક્તિ રથ જિલ્લાની વિવિધ કોલેજોમાં આગમન થયું ત્યારે આજે નવનિર્માણ આંદોલનના પચાસ વર્ષ નિમિત્તે ડભોઈ ખાતે આવેલ છાત્ર શક્તિ રથનું આગમન થતા જ ડભોઈ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ ભાજપ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ આચાર્ય ડોક્ટર કેયુર પારેખ સહિત કોલેજના તમામ વિદ્યાર્થીઓ દ્વારા છાત્ર શક્તિ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને પડતી અગવડ નિમિત્તે માર્ગદર્શન આપતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નગર દ્વારા પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે ભરની દરેક કોલેજોમાં એક રથનું આયોજન કરવામાં આવ્યું છે તે રથ આજે ડભોઈ ખાતે આવેલ છે તેમાં કોમર્સ કોલેજ ખાતે તેનું વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને નવનિર્માણ આંદોલન પચાસ વર્ષ પૂર્ણ પૂર્વે શું યુવાનોની આજની જે તકલીફો પડતી હતી તે સમયે જે આંદોલન કરવામાં આવ્યું હતું તેની એક પુનઃસ્મરણ કરવામાં આવ્યું છે અને જ્યાં પણ યુવાનોને જરૂર હોય ત્યાં એકજૂટ થઈને દેશ માટે સમાજ માટે આગળ આવો એવા એક વિષયને લઈને આખો રથ પૂરે ગુજરાતભરમાં ફરે છે અને છ તારીખે તેની પૂર્ણાહુતિ કર્ણાવતિ ખાતે થવાની છે તો આજે કોમર્સ કોલેજમાં બસ્સોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જિલ્લા કેળવણી મંડળના પ્રમુખશ્રી પણ આની વસ્તે ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈ નગરના સામાન્ય નાગરિકો જે તે સમયે નવનિર્માણ આંદોલનમાં જે જોડાયા હતા તે લો સૌ લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા તો આ આ રથ આવતીકાલના રોજ વડોદરા મહાનગર ખાતે થઈ અને કર્ણાવતી આનું પૂર્ણ થશે અને નવનિર્માણ આંદોલનનું એક પુનઃસ્મરણ થાય તેવો ઉદ્દેશ સાથે આ રથનું આજે લાવવામાં આવ્યો હતો ટીડીસી ન્યૂઝ સાથે નિરંજન ચૌહાણ ડભોઈ